નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની જગ્યાએ લઈને આવી ગયા છે. સરસ મજાનો નાસ્તો બતાવી દેવાનો છે, vadapav ને dabeli. મિત્રો, ધનલાભ દાબેલીની અંદર આપણે તમને સરસ મજાની dabeli vadapav બતાવવાના છે. આપણે આવી ગયા છે નડિયાદની અંદર મિત્રો. નડિયાદની અંદર મિત્રો જે કોલેજ રોડ છે ત્યાં આગળ આવી ગયા છે આપણે. આગળ જો આ મહાગુજરાત હોસ્પિટલ, મહાગુજરાત સર્કલ છે ને, ત્યાંથી તમે આગળ આવો. આ જો મહાગુજરાત હોસ્પિટલ મિત્રો, એ ત્યાંથી થોડા આગળ આવો તમે એટલે આ હુન્ડાઈનો શોરૂમ આવે. જો આ હુન્ડાઈનો શોરૂમ, હુન્ડાઈ ગાડીનો, અને એની એક્ઝેક્ટ બહાર જ આ ધનલાભ dabeli અને vadapav, સરસ મજાના dabeli vadapav તમને બતાવવાના છે. અને બહુ બહુ સરસ, અમે ઘણા ટાઈમથી એમના ત્યાં નાસ્તો કરવા આવીએ છીએ અને આજે તમને સરસ vadapav dabeli બતાવી દઈએ. તો ચાલો મિત્રો. જય મહારાજ.
જી મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
દક્ષેશભાઈ.
દક્ષેશભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હા,
શું બધી વસ્તુ બતાવવાના છો અને શું ભાવ રાખ્યો છે અને એની થોડી બધી અમારા વ્યુઅર મિત્રો સાથે વાત કરી દો.
વડાપાઉંના વીસ રૂપિયા છે.
હા હા
dabeli આપણે રાખીએ છીએ કચ્છી dabeli પંદર રૂપિયા, ફક્ત પંદર રૂપિયામાં રાખીએ છીએ.
હા હા બરોબર. અને vadapav વીસ રૂપિયા, બરોબર બરોબર.
વડાપાઉંના વીસ રૂપિયા છે. અત્યારે ઓર્ડર
અને દક્ષેશભાઈ, ખાસ અમારા વ્યુઅર મિત્રોને અહીં આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરો.
ટાઈમિંગ છે મારો ચારથી દસ, બપોરના ચાર વાગે,
હા, એટલે બપોરે ચાર વાગ્યાથી લઈને
સાતના દસ, રાતના દસ.
સાંજના રાતના દસ વાગ્યા સુધી. હા, બપોરે ચાર વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી અહીંયા આગળ તમને dabeli vadapav મળી જવાનું છે.
મળી જાય.
અને ખાસ એડ્રેસની વાત કરતો અમારા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટે.
એ Hyundai showroom,
હા, જુઓ મિત્રો, આ પાછળ જ હુન્ડાઈનો શોરૂમ છે.
Hyundai Hyundai શોરૂમની પાછળ જ છે.
હા, એની આ હુન્ડાઈનો શોરૂમ છે અને અહીંયા આગળ એમનું બધું કામકાજ સરસ ચાલુ છે dabeli વડાપાવનું. અને અત્યારે શેનો ઓર્ડર છે તમારો એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
વડાપાવનો ઓર્ડર છે.
જો મિત્રો, અત્યારે વડાપાવનો ઓર્ડર છે અને સરસ તમને vadapav બનતા બતાવી દઈએ. જો બલ્કની અંદર ઓર્ડર છે અમને vadapav અને dabeli પણ સરસ તમને મળી જવાની છે. જો વડાપાવનું બધું કામકાજ સરસ ચાલુ છે અને વીસ રૂપિયામાં તમને સરસ મજાનો vadapav મળી જવાનો છે. હું મિત્રો આગળ અહીંયા આગળ આવીને અમે ટેસ્ટ કરી ગયા છે. એક બહુ સરસ સારો ટેસ્ટ લાગ્યો એટલે તમને અહીંયા આગળ સરસ જગ્યાએ લઈને આવીએ છીએ અને તમને ભાવનું લિસ્ટ પણ બતાવી દઈએ. જુઓ, dabeli પંદર, બટર dabeli વીસ, આ બાજુ vadapav છે, વડાપાવના વીસ છે, બટર વડાપાવના ત્રીસ. સરસ મજાની જગ્યાએ લઈને તમને આવી ગયા છે. એડ્રેસની હું ફરી તમને વાત કરી દઉં. જુઓ મિત્રો, વડા આપણે આ મહાગુજરાત હોસ્પિટલ છે ત્યાંથી થોડાક આગળ તમે આવો અને ત્યાંથી આ હુન્ડાઈનો શોરૂમ અને એની આગળ જ આપણે દક્ષેશભાઈ સરસ મજાની ધનલાભ dabeli. જોવા મિત્રો, ધનલાભ દાબેલીનું તમને સરસ બોર્ડ દેખાઈ જશે, dabeli vadapav. અને દક્ષેશભાઈ સરસ મજાના વડાપાવને dabeli ખવડાવી દેવાના છે. કસ્ટમરનું પણ રિવ્યુ લઈ લઈએ મિત્રો આપણે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
લાલાભાઈ.
લાલાભાઈ, શું કહેશો, અહીંયા આગળ નાસ્તો કરવા તમે અહીંયા આગળ આવો છો તો તમને ટેસ્ટ કેવો લાગે છે ને?
ટેસ્ટ સારો લાગે છે અને હું વારંવાર અહીંયા નાસ્તો કરવા આવું છું અને ઓર્ડર પણ આપી શકું છું એમને.
હા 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 અચ્છા, તમે ઓર્ડર પણ આપો છો.
હા,
હા, તે તમને વધારે શું ભાવે છે અહીંયા આગળ, dabeli કે vadapav?
એ બંને સારી આઈટમ છે, બંને સારી આઈટમ.
બંને સારું હોય છે. અને શું કહેશો અમારા વ્યુઅર મિત્રો અહીંયા આગળ આવવા માટે?
એ સારું છે, નાસ્તા જેવું સારું છે અહીં dabeli ને vadapav.
હા હા હા
તો તમે અહીંયા આવો ને એકવાર નાસ્તો કરી જુઓ, બરાબર.
બરોબર.
આ જે ઓર્ડર તૈયાર થાય છે પચાસ vadapav, એમાં મારો જ ઓર્ડર છે અત્યારે.
હા હા વાહ ભાઈ વાહ. જો મિત્રો, આ જો vadapav એમનો જ ઓર્ડર છે, લાલાભાઈનો જ. મિત્રો, સરસ મજાનો ઓર્ડર પચાસ vadapav નો જોઈ લો. વીસ રૂપિયામાં સરસ તમને vadapav મળી જવાનો મિત્રો. અને સાથે જો લાલ ચટણી એટલે જે સોસ અને ગ્રીન ચટણી જોવા મિત્રો.
ગ્રીન છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. વીસ રૂપિયાનો તમને vadapav મળી જવાનો છે. વાહ ભાઈ વાહ, જોરદાર. જો
આ ભાઈ ટેસ્ટ કરે છે.
બલ્કમાં બધા ઓર્ડર જતા હોય. જો મિત્રો, આ vadapav નો ઓર્ડર છે એમને પચાસ vadapav નો. જો વાહ ભાઈ વાહ, સરસ. મિત્રો, તમને વીસ રૂપિયાનો મળી જવાનો છે. જો સરસ મજાનો vadapav, એકદમ પોચા પોચા પણ બન હોય છે અને સરસ ટેસ્ટી vadapav સાઈઝના vadapav મળી જવાના મિત્રો, એવું નહીં કે નાની સાઈઝ.
આપણા વાળા
ગ્રીન ચટણી જો મિત્રો, અને ફ્રેશ ધાણા ફુદીનાની નેની હે ને. વાહ ભાઈ વાહ. vadapav જોડે સરસ તમને સોસ અને ગ્રીન ચટણી મળી જવાની છે. વાહ વાહ. જો મિત્રો, સરસ તમને dabeli vadapav અને ચોખાઈનું પણ દક્ષેશભાઈ એટલું સરસ ધ્યાન રાખે છે. જુઓ, બધું કમ્પ્લીટ જ બધું ગોઠવીને જ રાખેલું છે. ઝીણી સેવથી માંડીને આ લાલ સોસ જે તમને vadapav ની જોડે dabeli ની જોડે પણ મળી જવાનો છે. આ dabeli નો મસાલો જોવા મિત્રો, એ પણ સરસ તમને બતાવી દેવાનો અને બધું ફ્રેશ જ બનાવવાનું અને બધું ફ્રેશ જ બતાવવાનું મિત્રો તમને. આ ગ્રીન ચટણી સૌથી વધારે મને જો અહીંયા આગળ મજા પડી હોય તો ગ્રીન ચટણી મિત્રો, એકદમ ફ્રેશ. અને આ લસણની ચટણી છે, કોઈને વધારે તીખું કે vadapav કે dabeli તીખી લેવી હોય તો સરસ તમને લસણની ચટણી અંદર નાખીને આપવાની આપી દેવાનું. અને દક્ષેશભાઈ, આપણે જે ચીઝ કે બટરમાં લેવી હોય તો એ કઈ કંપનીનું ચીઝ બટર વાપરવાનું એ પણ અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
એ તમને અમૂલનું મળશે.
અચ્છા,
અમૂલનું બોક્સ સંગાત તમને બતાવવામાં આવશે.
વાહ ભાઈ વાહ. હવે જો મિત્રો, અમૂલનું જ બધી વસ્તુ રાખવાની, એવું નહીં કે ભાઈ, એટલે તમને એકદમ સારી જગ્યાએ તમને લઈને આવી ગયા છે અને સરસ તમને પ્રીમિયમ જ વસ્તુ અહીંયા આગળ મળી જવાની.
અમૂલનું બોક્સ સંગાત તમને બતાવવામાં આવશે.
અમૂલનું ચીઝ બટર યુઝ કરે છે દક્ષેશભાઈ. અને જો બતાવી દઈએ મિત્રો, જો જે મીઠો મીઠી જે ચટણી આવે એ અને એની અંદર dabeli નો મસાલો. વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો મિત્રો, મસ્ત ઝીણી સેવ લગાવી અને સરસ તમને આમાં પણ ચટણીને એમ જોઈતું હોય તો મળે દક્ષેશભાઈ?
મળે ને ચટણી, જેને જોઈએ એને ચટણી મળે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
ગ્રીન નાખો, લાલ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, હા, કેટલા ટાઈમથી આગળ નાસ્તો કરવા આવો છો અને તમને ટેસ્ટ કેવો લાગે છે અમારા વ્યુઅર મિત્રોને જણાવો.
બાર મહિનેથી આવું છું.
અચ્છા, કેવો ટેસ્ટ લાગે છે તમને?
ટેસ્ટ જોરદાર.
જોરદાર. અને તમને શું વધારે ફાવે છે, dabeli કે vadapav?
dabeli.
dabeli. શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટે?
અહીંયા dabeli જોરદાર હોય છે. અહીંયા ખાવા આવજો, એક વખત ખાઈને ટેસ્ટ કરી જોજો.
ચોક્કસ ચોક્કસ મિત્રો, સરસ મજાની જગ્યાએ તમને લઈને આવીએ છીએ. દક્ષેશભાઈ સરસ મજાની dabeli vadapav ખવડાવે છે. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
સરસ આપણી dabeli સરસ તૈયાર થઈ ગઈ છે, જુઓ.